6 વર્ષની દીકરીને ઉઠાવી લેવાઈ હતી. પોલીસ પાસે સમય ખૂબ ઓછો હતો. પોલીસ જાણતી હતી કે જો આ દીકરી આજે ના શોધી શક્યા તો બની શકશે કે આ દીકરી ક્યારેય નહીં મળે, કારણ કે આરોપી આ દીકરીને લઈ વિદેશની ધરતી પર જઈ રહ્યો હતો. વાત છે valsad police ના ઓપરેશનની, જાણીએ વિગતવાર. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. વાત કરવી છે valsad police ના ઓપરેશનની કે જે કદાચ valsad પોલીસે ગંભીરતાથી ન લીધું હોત અને ઓપરેશન ના શરૂ કર્યું હોત તો એક દીકરી ભારતની ધરતી પરથી જતી રહેત અને વેચાઈ જાત. ઘટના કંઈક એવી હતી, 8 ફેબ્રુઆરીના રોજ valsad પાસે એક ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા મૂળ રાજસ્થાનના પરિવારની 6 વર્ષની એક દીકરી ગુમ થઈ હતી. પરિવાર બૂમાબૂમ અને શોધાશોધ કરી રહ્યો હતો. એક જગ્યાએથી બીજી જગ્યાએ બાળકીને શોધવા માટે તેના માતા પિતા અને આસપાસના પાડોશીઓ કામે લાગ્યા. બપોર સુધી દીકરીની તપાસ કરતા દીકરી નહીં મળી આવતા સાંજે ડુંગર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પરિવારે ડુંગર પોલીસ સ્ટેશનમાં જઈ સમગ્ર વાત કરી અને પોલીસે આ વિગતને જાણી અને ગંભીરતા પારખી લીધી. ડુંગર પોલીસ સ્ટેશન દ્વારા તપાસ શરૂ કરવામાં આવી, પરંતુ વલસાડના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાને આ બાબતની માહિતી મળતા તેઓને ખબર પડી કે આ મામલો ખૂબ ગંભીર છે. તેમણે સ્થિતિ જાણતા તાગ મેળવી લીધો કે આ દીકરીને શોધવી અને એ પણ સમયસર, નહીં તો આ દીકરી આપણા હાથમાં ક્યારેય નહીં આવે. ડોક્ટર રાજદીપસિંહ દ્વારા એક સમગ્ર પોલીસ બેડાને બોલાવી અને ટીમ તૈયાર કરવામાં આવી. આ ટીમોને કામે લગાવી કે કલાકોમાં આ દીકરીની માહિતી જોઈએ. valsad પોલીસની ટીમો કામે લાગી અને ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સમગ્ર ટીમનું નિરીક્ષણ કરી રહ્યા હતા અને સાથે સાથે તેમને દોરી સંચાર આપી રહ્યા હતા. પોલીસની એક ટીમે સીસીટીવી કેમેરાની તપાસ કરી, પરંતુ જે જગ્યાએથી બાળકી ખોવાય ત્યાંના કેમેરામાં કંઈ ન દેખાયું, કારણ કે આરોપીએ પાછળના તરફ બનાવેલા એક ભોયરાના માર્ગનો ઉપયોગ કર્યો. આરોપી થોડે દૂર જઈ અને પોલીસ પકડથી બચવા માટે કપડાં બદલી લે છે, સાથે જ દીકરીના કપડાં પણ બદલી નાખે છે કે જેનું તેને અપહરણ કર્યું હતું. આ દીકરીને નવું ફ્રોક અને પોતે નવા કપડાં પહેરી ત્યાંથી દૂર જવા નીકળે છે, પરંતુ પોલીસે સીસીટીવી કેમેરાની નજરને તપાસ કરતા ખબર પડી કે આ દીકરીને લઈ આરોપી એક ઇકો કારમાં બેઠો છે. ઇકો કારની શોધ માટે પોલીસે ટોલનાકાનો સંપર્ક કર્યો અને વિગતો મેળવી. ઇકો કારના ચાલકે તેને ક્યાં ઉતાર્યા તેની વિગતો આપી. ત્યાંથી સીસીટીવી કેમેરા મારફતે પોલીસને માહિતી મળી કે આ દીકરીને લઈ આરોપી પાલઘર પહોંચ્યો અને તે છોટા હાથીમાં બેઠો. છોટા હાથીથી તે મુંબઈના એક વિસ્તારમાં પહોંચ્યો, ત્યાં જઈને પણ તેને વાહન બદલ્યું. આમ આરોપી પોલીસથી બચવા માટે વાહન અને કપડાં બદલ્યા કરતો હતો.
આરોપી શાતિર હતો. પોલીસ સમજી ગઈ હતી કે મામલો હવે વધારે ગંભીર છે, કારણ કે એ દરમિયાન valsad પોલીસના એક ટીમને માહિતી મળી કે આ વિસ્તારમાંથી કે જ્યાં બાળકી રહે છે ત્યાંથી એક ચોકીદાર ગાયબ છે. ચોકીદારનું નામ છે રમેશ નેપાળી. રમેશ નેપાળી ગાયબ હોવાના કારણે પોલીસની શંકા દ્રઢ બની અને રમેશ નેપાળીના મોબાઈલ નંબર શોધી તેને ટ્રેસ કરતા છેલ્લું લોકેશન મહારાષ્ટ્રના પાલઘરનું મળે છે. પાલઘરના લોકેશન બાદ મોબાઈલ સ્વિચ ઓફ થાય છે અને રમેશ નેપાળી પર પોલીસની શંકા સાચી ઠરે છે. રમેશ નેપાળીને શોધતા શોધતા અનેક ટીમો રવાના કરવામાં આવી. મુંબઈ અને નેપાળની સરહદોને પણ બ્લોક કરી ગુજરાતની પોલીસને બેસાડી દેવામાં આવી, કારણ કે રમેશ નેપાળમાં જો પ્રવેશ કરી જાય અને આ દીકરીને સાથે લેતો જાય તો તેને લાવવી કદાચ નામુમકિન બને. સાથે જ વલસાડના એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા જાણતા હતા કે હવે આપણી પાસે સમય ઓછો છે, આરોપી આપણા કરતા આગળ છે, 2 કલાક વધારે તેની પાસે છે, કારણ કે આપણે 2 કલાક તપાસમાં પાછળ હતા. આ સમય સૂચકતાના કારણે તેમને દીકરીના ફોટા સમગ્ર રેલવે સ્ટેશન અને શંકાસ્પદની માહિતી સમગ્ર રેલવેના રૂટ પર આપી દીધી. સાથે જ મુંબઈના કુર્લા રેલવે સ્ટેશનથી માહિતી મળી કે આ રેલવે સ્ટેશન પર આરોપી રમેશ નેપાળી આ દીકરીને લઈને પહોંચ્યો છે. કુર્લા સ્ટેશનથી તેને ટ્રેસ કરવાની શરૂઆત કરી અને ત્યાંથી માહિતી મેળવી કે નેપાળ કઈ કઈ ટ્રેનો જાય છે, કારણ કે આરોપી નેપાળી છે અને નેપાળ જવાની પૂરી સંભાવના છે. પોલીસની સંભાવનાના કારણે નેપાળના તમામ રિઝર્વેશનના લિસ્ટમાં નામ ચેક કરવામાં આવે છે, પરંતુ રમેશ નેપાળીના નામની કોઈ ટિકિટ જોવા નથી મળતી. જનરલ કોચની તપાસ માટે પણ શરૂઆત કરી દેવામાં આવી. રેલવે પોલીસને પણ જાણ કરી દેવામાં આવી. સાથે જ કુશીનગર જતી ટ્રેન કે જે નેપાળના જવા માટેના રૂટમાં સૌથી નજીકની ટ્રેન માનવામાં આવે છે, આ ટ્રેનને પોલીસે હિટલિસ્ટમાં રાખી કુશીનગર જતી ટ્રેન બાબતની માહિતી તમામ રેલવે સ્ટેશનને પહોંચાડી દીધી. રેલવે સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પણ સજાગ થઈ ગયા હતા. દરમિયાન ખંડવા રેલવે સ્ટેશન આવે છે, જે મહારાષ્ટ્રમાં આવે છે, ત્યાં રેલવે પોલીસમાં નોકરી કરતા એક જવાનની નજરે પડે છે આ આરોપી રમેશ નેપાળી. ખૂબ જ સરાહનીય કામગીરી હતી ખંડવા રેલવે પોલીસની કે જેમણે સતર્કતાપૂર્વક સમગ્ર રેલવે સ્ટેશન પર ચાંપતી નજર રાખવા માટે બંદોબસ્ત ગોઠવી દીધો હતો. આરોપી રમેશ નેપાળી જેવો પાણી પીવા માટે ખંડવા રેલવે પ્લેટફોર્મ પર ઉતરે છે, સાથે જ તેને જોઈ અને ચોંકી જાય છે હાજર પોલીસ અધિકારી કે આ જ આરોપી છે અને આરોપીને મહા મહેનતે દબોચી લેવામાં આવે છે. આરોપી આબાદ ઝડપાયો, સાથે જ ખોવાયેલી દીકરી પણ મળી ગઈ અને બાદમાં valsad પોલીસને આરોપી સોંપી દેવામાં આવ્યો. valsad એસપી સાથે વાત કરતા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા કે જેઓ વલસાડના પોલીસ વડા છે, તેઓ જણાવે છે કે આરોપીની પૂછપરછમાં પ્રાથમિક માહિતી મળી છે કે આરોપીની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની હતી કે તે હમાલી, કુલી અને ચોકીદારના વેશમાં નોકરી કરવા નીકળે અને તે માટે તે વધારે જગ્યાને જે ચૂઝ કરતો એ જગ્યા આસપાસ રહીશ વિસ્તાર હોય, ગરીબ વિસ્તાર હોય ને ત્યાં બાળકો હોય.
બાદમાં તે ત્યાં નોકરી કરતો કરતો બાળકો અને બાળકોના પરિવાર સાથે વિશ્વાસ સંપાદિત કરે, ઘરોબો કેળવે અને બાળકોને ચોકલેટ અને નાસ્તાની લાલચ આપવાની શરૂઆત કરે. શરૂઆતના દિવસોમાં તે બાળકોને લારી પર જઈ નાસ્તો કરાવે, ચોકલેટ લઈ આપે અને બાદમાં તેનું અપહરણ કરે. આ રમેશ નેપાળીની તપાસ કરતા ખબર પડી કે આ પ્રકારે તેને અનેક ગુના આચરેલા છે અને 5 કરતાં વધારે બાળકોની હાલ પોલીસને માહિતી મળી છે કે આ બાળકોને ઉઠાવી અને નેપાળમાં જઈ વેચી ચૂક્યો છે, જેમાં 2 બાળકો છે અને 3 દીકરીઓ છે કે જેને રમેશ નેપાળીએ વેચી નાખી છે. રમેશ નેપાળીએ આ દીકરીને લઈ જતા સમયે પણ તેને લાલચ આપી અને કહ્યું હતું કે ચાલ હું તને ચોકલેટ લઈ આપું, અને બાદમાં તેના માટે નવું ફ્રોક પણ તેને બજારમાંથી ખરીદ્યું હતું, કારણ કે ઘરેથી જે કપડામાં દીકરીને ઉઠાવે તે કપડાં તે પોતે નેપાળ સુધી પહોંચે ત્યાં સુધીમાં બદલવાના હતા, કારણ કે તેને પોલીસની નજરથી બચવું હતું. આરોપીએ આ દીકરીને મેળાના વિડીયોઝ આ પ્રકારના બતાવી અને કહ્યું કે હું તને નેપાળમાં મેળો બતાવવા લઈ જઈશ, જેથી બાળકી તેની સાથે આવે. સાથે જ તેને 130 ફુગ્ગાના પેકેટ લીધા અને આ ફુગ્ગા બાળકીને આપ્યા, જેથી બાળકી લલચાય અને તેની સાથે જાય અને રડે નહીં. આમ રમેશ નેપાળી પોલીસની નજરથી બચવા માંગતો હતો, પણ ગુજરાત પોલીસની બાજ નજરથી તે બચી ના શક્યો. અને ડોક્ટર રાજદીપસિંહ ઝાલા કે જેઓ એસપી છે વલસાડના, તેઓની ગંભીરતાના કારણે એક દીકરી ફરીથી હ્યુમન ટ્રાફિકિંગનો શિકાર થતા બચી છે. આરોપી રમેશની કબૂલાત હતી કે તે 10-15 હજાર રૂપિયામાં બાળકી અને બાળકોને વેચતો હતો, પરંતુ આ વાત પોલીસને ગળે ઉતરતી નથી, કારણ કે 4થી 5 મહિના તે પસાર કરતો હતો નોકરી કરી અને 5 મહિના બાદ 15,000 રૂપિયા માટે કોઈ આ પ્રકારનું કામ કેમ કરે? આ શંકાના કારણે valsad પોલીસની ગિરફ્તમાં રહેલા રમેશ નેપાળીની હાલ રિમાન્ડ શરૂ થઈ છે અને રિમાન્ડમાં હજી નવા ફણગા ફૂટે તેવી શક્યતા છે. આરોપીનું નામ ખરેખર રમેશ નેપાળી નથી તેવું પણ પોલીસને ખબર પડી અને પોલીસે તેનું સાચું નામ શોધ્યું ત્યારે ખબર પડી જેનું નામ છે લેખે ટીકારામ ખલાંગ, કે જે નેપાળનો રહેવાસી છે અને ખોટું નામ ધારણ કરી ગુજરાત સહિતના રાજ્યોમાં આ પ્રકારે બાળકોની તસ્કરી કરી ઉઠાવી અને નેપાળમાં વેચવાનો ધંધો કરે છે. આરોપીની કબૂલાત મુજબ 10થી 15 હજાર રૂપિયા માટે તે આ કામ કરતો હતો અને તે બાળકોને વેચતો હતો, પરંતુ પોલીસને આ વાત ગળે નથી ઉતરતી, કારણ કે 4થી 5 મહિનાની રેકી અને નોકરી કર્યા બાદ જ્યારે બાળકને ઉઠાવી વેચવાનું હોય તો 14થી 15 હજાર રૂપિયા માટે શા માટે આરોપી આવું કરે? માટે પોલીસ હવે રિમાન્ડ પર રહેલા રમેશની ઉર્ફે લેખે ટીકારામની વધારે પૂછપરછ કરશે અને નવી માહિતીઓ સામે લાવશે, જેથી પોલીસને ખબર પડે કે હજી કેટલા બાળકોને ઉઠાવી તેણે વેચી નાખ્યા છે. હાલ તો પોલીસે ઉત્તર પ્રદેશ પણ એક ટીમને રવાના કરી છે, કારણ કે ત્યાંથી પણ કેટલાક બાળકોને ઉઠાવી અને આ રમેશ ઉર્ફે લેખે ટીકારામે વેચી નાખ્યા છે. પોલીસને ઉત્તર પ્રદેશથી શું માહિતી મળે છે અને આરોપી પાસેથી હવે શું માહિતી મળે છે તે જોવું રહ્યું. બાદમાં ખબર પડશે કે રમેશ ઉર્ફે લેખે ટીકારામે કેટલા બાળકોનું અપહરણ કરી વેચી નાખ્યા છે.
આ પ્રકારના અહેવાલ સમાચાર આપના સુધી પહોંચતા રહે માટે Navajivan Newsની આ ચેનલને તમે લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.